કેમ છો બધા? આપનું સ્વાગત છે મારા gujarati મિની બ્લોગમાં, મારી Fun Fashion ચેનલમાં. રોજ હું બારીમાંથી ક્રિકેટ જોઉં છું, બરાબર? મને કમ્પ્લીટ દેખાતી નથી તો બી જોઉં છું, પણ આજે એવું વિચાર્યું કે ચલો નીચે જઈને જોઈએ. તો પહેલાં દર્પણમાં જોઈ લીધું, હા કમ્પ્લીટ જ છીએ, હા તૈયાર બાકી એકદમ. પછી ચપ્પલ લીધા અને એવો જ બેનનો અવાજ આવ્યો કે ભાઈ કચરો નીચે જાય છે તો લેતી જજે, કેમ કે મેદાનમાં જઈએ ત્યાં જ અમારે કચરા પેટી મૂકેલી છે. ચલો આવજો. મારું મોઢું બગડી ગયું કચરાનું કીધું એટલે, પણ લઈ તો જવું જ પડશે, નહીંતર ઘરની બહાર નીકાળી દેશે. પછી સીડીથી તો આપણાથી જવાય ને, એટલે આપણે લિફ્ટમાં જ જઈશું, બરાબર? કચરો હાથમાં અને એક હાથમાં આપણો ફોન, બરાબર ને? આ છે અમારી શારજાની બિલ્ડિંગ, જ્યાં અમે રહી રહ્યા છીએ બધા. દરવાજો તો મારાથી ખુલતો જ નથી બાપા, પૂરું જોર લગાવવું પડે મારે તો. ચલો તો આ છે અમારું ગ્રાઉન્ડ, જ્યાં ગાડી બી પડી રહે, બધા રમતા બી હોય. અહીંયા તો બે બે ક્રિકેટ બી રમાય, વોલીબોલ બી રમાય. ને આ છે અમારી કચરા પેટી. અહીંયા સુધી આવવું નહોતું, પણ હવે કચરા પેટી છે તો આવવું પડે છે. હું જોઈ રહી છું, મારું ધ્યાન જ છે ક્રિકેટમાં, કેમ કે પહેલાં તો ઉપરથી જોતી, પણ હવે નજીક આવી જઈ છું તો તમારે બધાને બતાવી દઉં કે જો પાછળ ક્રિકેટ ચાલુ છે. ખેલાડીઓને તો હું ઓળખતી નથી, પણ સારું રમતા હશે બધા, રોજ રમતા જ હોય છે અહીંયા, આપણા ઇન્ડિયા જેવું જ છે, મસ્ત મજા આવે. અત્યારના ટાઈમે બધા દેખાય છે, બાકી કોઈ હોતું નથી સાંજ સિવાય તો અહીંયા ગ્રાઉન્ડમાં જોવા માટે જ, કેમ કે ગરમી યુએઈમાં બહુ પડે છે. અને વીડિયો ઉતારતો હતો ને તો બધા લોકો જોતા જોતા જતા હતા, અને હું તો ક્રિકેટમાં જ ધ્યાન આપતી હતી. બહુ મસ્ત રમતા હતા બધા લોકો, મસ્ત છે. ગરમી બહુ થાય છે યાર, હવે કંટાળો આવ્યો જોઈ જોઈને. હવે એમ થાય છે કે ચલો ઘરે, અહીંયા ઊભું રહેવાય એમ જ નથી, બહુ ગરમી લાગે અહીંયા તો. આના કરતાં તો મારી બારી જ સારી હતી, જ્યાં હું રોજ ઊભા ઊભા જોતી. ચલો ઘરે આવજો. Thanks for watching my channel. Thank you મારો મિની બ્લોગ જોવા માટે, અને લાઈક કરજો.